મારા લગ્નને લગભગ બે વર્ષ થયા હતા અને મારી વાઈફ પ્રેગ્નેન્ટ હતી. એક દિવસ મારી સાસુનો ફોન આવ્યો કે તમે મારી છોકરીને થોડા દિવસો માટે મારા ઘરે મૂકી જાઓ, તે અહીંયા આરામ કરશે અને આપણે ડિલિવરી પણ અહીંયા કરાવી લેશું. હું અને મારી વાઈફ શહેરમાં એકલા રહેતા હતા. અમે બંનેએ વિચાર્યું કે આ બરોબર છે. મારા માતા પિતા ગામડામાં રહે છે. મારા માતા પિતાએ પણ તેની મંજૂરી આપી દીધી. મારી માએ કહ્યું કે આ સારું રહેશે, ત્યાં વહુની દેખભાળ પણ થઈ જશે અને તું પણ તારું કામ કરી શકીશ. ગરમીનો સમય હતો એટલે હું મારી વાઈફને લઈને મારી ગાડીમાં તેને ઘરે મૂકવા માટે ગયો. ત્યાં પહોંચતા મારે સાંજ થઈ ગઈ. મને જોઈને તે બધા ખૂબ જ ખુશ થયા અને ઘરમાં ખુશીઓનો માહોલ બની ગયો. થોડીવાર પછી મારી સાળીનો અવાજ મારા કાનમાં પડ્યો. તેણે કહ્યું, જીજુ, જલ્દીથી હાથ ધોઈ લ્યો, ખાવાનું તૈયાર છે. મારી સાલીનું નામ પ્રિયા છે. તેનો રંગ એકદમ ગોરો છે. મારા મનમાં મારી સાળીને લઈને કોઈ બીજો વિચાર નહોતો. અમે બધાએ સાથે જમ્યા અને આરામ કરવા પોતપોતાના રૂમમાં જતા રહ્યા. મારા રૂમમાં મારી સાલી મારી માટે દૂધ લઈને આવી. પછી થોડીવાર અમે બંને વાતો કરવા લાગ્યા અને પછી સૂઈ ગયા. સવારે જાગીને હું ઘરે પાછો જવાની તૈયારી કરવા લાગ્યો તો મારા સાસુએ કહ્યું, જો તમને ખોટું ન લાગે તો એક વાત કહું. મેં કહ્યું, જી હા, કહો. તો તેણે કહ્યું કે તમે તમારી સાથે પ્રિયાને પણ સાથે લેતા જાઓ અને ત્યાં તેને કોઈ સારી કોલેજની અંદર દાખલ કરાવી દેજો. અત્યારે અહીંયા આજુબાજુમાં કોઈ કોલેજ નથી. તે તમારી સાથે રહીને કોલેજની પઢાઈ પૂરી કરી લેશે અને જ્યાં સુધી તે તમારી સાથે રહેશે ત્યાં સુધી તમારે ખાવા પીવાની તકલીફ નહીં થાય. મેં પણ હા કહી દીધી. પ્રિયા મારી સાથે આવવા માટે પોતાનો સામાન પેક કરવા લાગી. પછી અમે બંને મારા ઘર તરફ જવા માટે નીકળી ગયા. થોડીવાર પછી અમે બંને ઘરે પહોંચી ગયા. ઘરે જઈને પ્રિયાએ કહ્યું, તમે તમારા રૂમમાં જઈને આરામ કરો, હું તમારી માટે ચા બનાવીને લાવું છું. થોડીવાર પછી પ્રિયા ચા બનાવીને આવી. અમે બંને સાથે બેસીને ચા પીવા લાગ્યા. તેણે પોતાના ઘરે ફોન કરીને જણાવી દીધું કે અમે પહોંચી ગયા છીએ. લાંબી મુસાફરી કરીને અમે બંને થાકી ગયા હતા, એટલે અમે વિચાર્યું કે સાંજે જમવામાં શું બનાવશું. તો મારી સાલીએ કહ્યું, જીજુ, આજે આપણે બંને બહાર ખાવા જઈએ. તેની વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગયો અને કહ્યું, ઠીક છે, તો તૈયાર થઈ જા. તે ખુશી ખુશી તૈયાર થવા જતી રહી. તૈયાર થઈને અમે બંને મારી બાઇક લઈને બજારમાં ગયા.
ત્યાં જઈને અમે હોટલમાં જમ્યા. મારી સાલી ખૂબ જ થાકી ગઈ હતી. તે રસ્તામાં જ મારી પીઠ ઉપર સર રાખીને સૂવા લાગી હતી અને મને પણ ખૂબ જ સારું લાગી રહ્યું હતું. હું બાઇકને ધીમે ધીમે ચલાવતો હતો. થોડીવાર પછી અમે ઘરે પહોંચ્યા. તે ખૂબ જ ઘેરી નીંદરમાં હતી. હું જેમ તેમ કરીને તેને રૂમ સુધી લઈ ગયો અને પછી પથારીમાં સુવડાવી. તે સવારે જાગીને મેં જોયું તો મારી વાઈફ સાથે મારી સાળી વિડીયો કોલ ઉપર વાત કરી રહી હતી. થોડીવાર પછી હું ઓફિસે જવા માટે તૈયાર થઈ ગયો અને મારી સાલી રસોડામાં જઈને મારા માટે ટિફિન બનાવ્યું અને હું ઓફિસે જતો રહ્યો. સાંજે જ્યારે હું કામ ઉપરથી પાછો આવ્યો તો મારી સાળીએ કહ્યું, જીજુ, મારે થોડોક સામાન લેવા માટે માર્કેટમાં જવું પડશે, તમે મને થોડાક પૈસા આપી દેજો. મેં તેને કહ્યું, તું મને જણાવ કે શું લાવવાનું છે, હું લાવી દઈશ. તું એકલી માર્કેટમાં કઈ રીતે જઈશ? તે મારી વાત સાંભળીને એકદમ ચૂપ થઈ ગઈ. અમે બંને સાથે જમ્યા અને ટીવી જોવા લાગ્યા. ત્યાં અચાનક ટીવી ઉપર ન્યૂઝ આવી કે આજ રાત્રે આઠ વાગ્યા પછી આખા દેશમાં લોકડાઉન લાગી જશે. સમાચાર સાંભળીને અમે એકબીજાને જોવા લાગ્યા. મેં મારી ઓફિસે કોલ કર્યો તો મારા બોસે પણ કહ્યું, કાલથી લોકડાઉનના લીધે ઓફિસ બંધ રહેશે. મેં પ્રિયા સામે જોયું એટલે મને યાદ આવ્યું કે તેને થોડોક સામાન લેવા માટે બજારમાં જવાનું હતું. મેં તેને કહ્યું, ચાલ અત્યારે જ લઈ આવીએ, નહીંતર થોડા સમય માટે કાંઈ નહીં મળે. તે બોલી, રહેવા દો, કામ ચાલી જશે. મેં તેને જોર દઈને પૂછ્યું કે શું લાવવાનું હતું, તું મને જણાવ તો ખરી. તો તે શરમાતા શરમાતા બોલી, હું મારા અંદરના કપડાં લાવવાનું ભૂલી ગઈ હતી, મારે તે લેવા જવાના હતા, હવે હું ચલાવી લઈશ. તેની વાત સાંભળીને મેં કહ્યું, ના ચાલ, અત્યારે જ જઈ આવીએ, તું આટલા દિવસ કઈ રીતે મેનેજ કરીશ? તો તે કહેવા લાગી, જીજુ, મને ખૂબ જ શરમ આવે છે, હું તમારી સામે કઈ રીતે લઈશ? મેં તેને કહ્યું, અરે એમાં શરમાવાની શું વાત છે, કપડાં તો છે. તે આવવા માટે ના પાડી રહી હતી, પરંતુ મેં વારંવાર કહ્યું એટલે તે માની ગઈ અને અમે બંને બજારમાં ગયા. તેણે મને દુકાનની બહાર ઊભા રહેવા કહ્યું અને તે અંદર જતી રહી. તેણે થોડા કપડાં ખરીદ્યા અને પછી અમે ઘરે આવી ગયા. આવીને તે રસોઈ બનાવવા માટે રસોડામાં ગઈ અને મેં મારી માટે એક નાનો એવો પેક બનાવ્યો. હું ધીમે ધીમે પી રહ્યો હતો તો પ્રિયાએ કહ્યું, જીજુ, ગ્લાસમાં શું છે? મેં કહ્યું, જ્યુસ છે, શું તું પીવા માંગે છે? તે બોલી, ના, મેં ક્યારેય નથી પીધું. તો મેં તેને કહ્યું, પી લે. તો તેણે કહ્યું, જો મને તે ચડી જશે તો? મેં કહ્યું, કાંઈ નહીં થાય, અને જો વધી જાય તો ચૂપચાપ સૂઈ જવાનું, અને અત્યારે ઘરમાં આપણી સિવાય કોઈ છે નહીં, હું સંભાળી લઈશ. અને અમે બંને હસવા લાગ્યા. પછી તેણે કહ્યું, સરસ, મને પણ એક ગ્લાસ બનાવી આપો. મેં તેની માટે બીજા એક ગ્લાસમાં પેગ બનાવ્યો અને તે પણ મારી સાથે પીવા લાગી અને થોડી વારમાં તેને નશો ચડી ગયો અને બંને મોડી રાત સુધી વાતો કરી. પછી મેં તેને કહ્યું, ચાલો પ્રિયા, હવે રાત ખૂબ જ થઈ ગઈ છે, આપણે બંને સૂઈ જઈએ. તે બરાબર ચાલી પણ શકતી ન હતી. હું તેને માંડ માંડ તેના રૂમ સુધી લઈ ગયો અને તેની પથારી ઉપર સુવડાવી. અત્યારે નશામાં તે ખૂબ જ સુંદર લાગી રહી હતી અને મારી પત્ની પિયરમાં ગઈ હતી. ઘણા સમયથી મેં કોઈ કામ કર્યું નહોતું, એટલે મારા મનમાં તેના વિચાર આવવા લાગ્યા. મેં વિચાર્યું કે હું તેની સાથે કંઈક ગલત ન કરી શકું. મેં પોતાને સંભાળ્યો. સવારે પ્રિયાએ મને જગાડ્યો, જીજુ, ફ્રેશ થઈ જાઓ, ત્યાં સુધીમાં હું નાસ્તો બનાવું છું. આટલું કહીને તે રસોડામાં જતી રહી. મારા મનમાં કાલ રાતથી અવનવા વિચારો આવવા લાગ્યા હતા, પરંતુ આજ દિવસ સુધી મેં પોતાને સંભાળી રાખ્યો છે. અને પછી લોકડાઉન ખુલ્યું. હું મારી ઓફિસે જવા લાગ્યો. મિત્રો, હંમેશા મનને મક્કમ રાખો અને કાબૂમાં રાખો, કોઈ વસ્તુ મુશ્કેલ નથી. જો તમને મારી નાની એવી વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના.